આપણે બધા જાણીએ છીએ કે શાકભાજી સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારા છે, એટલા માટે કે ડોક્ટરે પોષણ શાસ્ત્રીમાંથી આપણે દરરોજમાં જે શક્ય તેટલી શાકભાજીઓનો ખાવાની સલાહ આપીએ છીએ. જેમાંથી જો કે દરેક શાકભાજી દરેક માટે યોગ્ય નથી, પરંતુ નિષ્ણાતો એમના કરે કેટલીક શાકભાજી કેટલાક લોકો માટે સારી નથી હોતી અને આમાંથી કારેલા સાચું સાંભળ્યું છે કે કારેલા ફાયદાઓ વિશે અને જેટલા સાંભળ્યું છે કે તેટલા ગેરકાયદેસર છે પણ છે કે વધુ પડતું કારેલું ખાવાથી વધી સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે. અહીં જણાવવા માટે કયા લોકોમાં તેનાથી દૂર રહેવું જોઈએ. કડવા સ્વાસ્થ્યમાંથી હોવા છતાં જે કારેલાનું ડાયાબિટીસ દર્દીઓ માટે અત્યંત ફાયદાકારક છે, કારણ કે તેમાંથી બ્લડ શુગર સ્તર અને ઘટાડવાની ક્ષમતા છે. જો કે જે શરીરના જે કુદરતી રીતે બ્લડ શુગરનું સ્તર ઓછું થવા થાય છે, જેમાંથી હાઇપોગ્લાયસેમિક જોખમ હોય છે, તેના માટે કારેલા ખાવાનું ખતરનાક બની શકે છે. તેનાથી ચક્કર આવવાનું, બેભાન થવાનું પણ વધુ પડતો પરસેવો થવા, ચડિયાપણું, મૂંઝવણ અથવા કે અનિયમિત ધબકારો થઈ શકે છે. જે સગર્ભા સ્ત્રીઓને કારેલું સેવન કરવાથી પહેલાં નિષ્ણાતોની સલાહ લેવી જોઈએ. સગર્ભા સ્ત્રીઓને કારેલું સેવન કરતી વખતે સાવધાની રાખવી જોઈએ. આ કાચા કે વધુ પાકેલા કારેલા ખાવાથી જે ગર્ભાશય સંકોચ વધી શકે છે, જેના કારણે અકાળી પ્રસૂતિ થાય છે અથવા ગર્ભપાત થાય છે. જેમાંથી પાકેલા કારેલા ઓછી માત્રામાં સેવન કરવું સલાહ છે. જો કે આ સગર્ભા સ્ત્રીઓને તેમના આહારમાં સામેલ કરતા પહેલા ડોક્ટરની પણ સલાહ લેવી જોઈએ.